Ahmedabad ગ્રામ્ય એસઓજી પોલીસે વિરમગામના હાંસલપુર ગામમાંથી ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો. એલોપેથી દવાઓ તેમજ મેડિકલ સાધનો મળીને કુલ રૂપિયા સોળ હજાર નવસો પચીસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. Ahmedabad ગ્રામ્ય એસઓજી પોલીસ અને વિરમગામ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર ગોરૈયાના સંકલન રાખી વિરમગામના હાંસલપુર ગામ ખાતે રહેતો આરોપી પ્રદીપ છેલાભાઈ ગોહેલ, મૂળ રહે સાંગોઈ, સાયલા, સુરેન્દ્રનગર તેમજ હાલ હાંસલપુર ખાતે રહેતો અને ડોક્ટર તરીકેની એલોપેથિક માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર એલોપેથિક તબીબી પ્રેક્ટિસ કરતો અને ગેરકાયદેસર એલોપેથીની દવાઓ આપતો બોગસ ડોક્ટરને પ્રદીપભાઈ છેલાભાઈ ગોહેલને જુદી જુદી કંપનીની એલોપેથિક દવાઓ અને મેડિકલ સાધનો મળીને કુલ રૂપિયા સોળ હજાર નવસો પચીસના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યો હતો. Ahmedabad ગ્રામ્ય એસઓજી પોલીસે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં The Gujarat Register Medical Practice Act ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ મુજબ ગુનો દાખલ કરાવીને આરોપીને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર કામગીરીમાં Ahmedabad ગ્રામ્ય એસઓજી પોલીસના એસ એન રામાણી, એએસઆઈ યોગરાજસિંહ, તેજપાલસિંહ, ગણેશભાઈ સહિતનાઓ કામગીરીમાં જોડાયા હતા.
બ્લીડિંગ સ્ટોપ કરવા માટે તમારી પાસે અ, શું કહેવાય, એજીએન થ્રી હોય છે. એક જ મિનિટ, બહાર સીબીસી રન કરો છો?
ના ના, ખાલી કોઈ સેમ્પલ લે.